લોકસભાની ચૂંટણી કેવી રીતે લડાય એ તો ચર્ચા આપણે જાણીએ જ છે, પરંતુ લોકસભાની ચૂંટણી કોણ લડી શકે એ સૌથી મહત્વનો સવાલ છે અને તેની લઘુત્તમ વયમર્યાદા શું છે, આ સંદર્ભે આપણે વાત કરીશું. હું છું આનંદ શુક્લ, REAL VOICE OF INDIAમાં આપનું સ્વાગત છે. બંધારણના અનુચ્છેદ 79થી લઈ અને 122ની અંદર સંસદ બાબતે વિસ્તારપૂર્વક કહેવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણી લડવા માટેની જે યોગ્યતા છે એ યોગ્યતામાં ભારતીય નાગરિક ઉમેદવાર એ ભારતીય નાગરિક હોવો જોઈએ. આ ભારતીય નાગરિકની લઘુત્તમ વય 25 વર્ષની હોવી જોઈએ. 25 વર્ષ કે તેથી ઉપરનો કોઈ પણ ભારતીય નાગરિક એ લોકસભાની ચૂંટણી લડી શકે છે, પરંતુ એમાં એક શરત છે કે આ ઉમેદવાર બનનાર ભારતીય નાગરિક કે જે 25 વર્ષ કે 25 વર્ષથી વધુ વયનો હોય એ માનસિક રીતે અસ્થિર ન હોય, દેવાળિયો ન હોય, કોઈ સરકારી લાભના પદ ઉપર ન હોય, તો એવો કોઈ પણ ભારતીય નાગરિક એ લોકસભાની ચૂંટણીની અંદર જનપ્રતિનિધિત્વ તરીકે ચૂંટાવા માટે લોકસભામાં જવા માટે ચૂંટણી લડી શકે છે.